મારું નામ છે પોપટજી પસાજી, રહું છું પાટણ, પાટણનો વતની છું, રહું છું રામનગરમાં. હું મજૂરી વર્ગ છું. 3 વર્ષ પહેલાં મને કિડનીની તકલીફ હતી. પછી મેં આયુષ્યમાન કાર્ડ કઢાવ્યું, એમાં મને બહુ લાભ મળે છે અને 300 રૂપિયા મને સરકાર ભાડું પણ આપે છે અને ખર્ચ ફ્રી થાય છે મને. તો સરકારને હું બહુ ખૂબ ખૂબ આભાર માનું છું. તો હું ગરીબ છું, બરાબર, તો ખર્ચ સારવાર ફ્રીમાં બધું થાય છે અને ઘણા લોકોને સહાયતા મળી છે અને મને પણ મળી છે. અને જેને કાર્ડ પણ ના કઢાય એમને લોકો તમે પણ કઢાઈ લેજો. મેં તો કઢાવ્યું છે અને સહાયતા મને બહુ મળી છે. એમનો ખૂબ ખૂબ આભાર માનું છું સરકારનો.